હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છીએ માર્કેટમાં મળે ને એકદમ તેવો જ બદામ શેક. એમાં આપણે કંઈ કલરનો યુઝ કરવાનો નથી. કલરનો યુઝ કર્યા વગર આપણે એકદમ ટેસ્ટી અને હેલ્ધી એવો બદામ શેક બનાવીશું. આવો રેસિપી જોઈ લઈએ. બદામ શેક બનાવવા માટે મેં વીસથી પચીસ નંગ જેટલી બદામ છે એને ચારથી પાંચ કલાક માટે પલાળીને રાખી હતી. હવે મેં ઉપરથી એની છાલ નીકાળી અને મિક્સર જારમાં એને લઈ લીધી છે. એમાં મેં બે ચમચી જેટલું પાણી એડ કર્યું છે. હવે આપણે આને ક્રશ કરી લેશું અને આપણે એકદમ પેસ્ટના ફોર્મમાં ક્રશ કરવાનું છે. તમે જોઈ શકો છો આપણી બદામ છે તે એકદમ સરસ ક્રશ થઈ ગઈ છે. હવે આપણે એક વાસણમાં બેથી ત્રણ ચમચી જેટલો કસ્ટર્ડ પાવડર લીધો છે. આ વેનીલા ફ્લેવરનો કસ્ટર્ડ પાવડર છે. અને આ રીતના બે ચમચી જેવું પાણી ઉમેરી અને આપણે એક પેસ્ટ બનાવી લઈશું. આમાં કોઈ પણ ગાંઠ ના રહે એનું ખાસ ધ્યાન રાખવું. તમે જોઈ શકો છો સ્મૂથ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે મેં અહીં એક લીટર જેટલું ફૂલ ફેટવાળું દૂધ લીધું છે. હવે આ દૂધને આપણે ગરમ થવા માટે મૂકી દઈશું. આપણું દૂધ હલકું ગરમ થઈ જાય ને એટલે આપણે એમાં ખાંડ ઉમેરી દેવાની છે. મેં અહીં અડધા વાટકાથી પણ અડધી ખાંડ લીધી છે. આમ તમે માપમાં જોવો તો ચાર ચમચી જેટલી મેં ખાંડ લીધી છે. જો તમને વધારે મીઠું પસંદ હોય તો તમે વધારે ખાંડનો યુઝ કરી શકો છો. દૂધ આપણું ગરમ થવા લાગ્યું છે. આપણું દૂધ ઉકળવા લાગે ને એટલે આપણે મિક્સ કરીને કસ્ટર્ડ પાવડર છે તેને એડ કરી દેવો. કસ્ટર્ડ પાવડર એડ કરીએ ને ત્યારે આ રીતના એકવાર ચમચીથી હલાવી અને પછી જ એડ કરવો, જેથી પાવડર જે નીચે બેસી ગયો હોય એ બરાબર મિક્સ થઈ જાય અને પછી એડ કરવો. હવે આપણે પાંચ મિનિટ માટે ચડવા દઈ અને આપણે જે બદામની પેસ્ટ તૈયાર કરી છે એ પેસ્ટ ઉમેરી દઈશું. હવે આપણે આને સતત આ રીતના હલાવતા રહેવાનું છે. કસ્ટર્ડ પાવડર અને બદામની પેસ્ટ એડ કરવાથી આપણું દૂધ છે તે ફટાફટ ઘટ થઈ જશે અને નીચે ચોંટી ન જાય એનું ખાસ ધ્યાન રાખવું. એટલા માટે આ રીતના સતત હલાવતા રહેવું. તમે જોઈ શકો છો દસક મિનિટ જેવું થયું છે, આપણું દૂધ છે તે એકદમ ઘટ અને સરસ થઈ ગયું છે. હજી ગેસ ચાલુ જ છે, દૂધ છે તે હજી ઉકળે જ છે. આ રીતના આપણે એને સતત હલાવતા રહેવાનું છે, જેથી જેથી આપણું દૂધ છે તે ઉભરાઈને બહાર ના જતું રહે. તમે જોઈ શકો છો કે આપણું દૂધ છે તે એકદમ ઘટ અને જે કન્સિસ્ટન્સી આપણે જોતી છે એ આપણે અત્યારે આવી ગઈ છે. હવે આપણે ગેસ બંધ કરી અને આપણે બીજા વાસણમાં આને લઈ અને રૂમ ટેમ્પરેચરમાં આવે ને એટલે આપણે આને ફ્રીજમાં મૂકી દેવાનું છે. મેં ચાર કલાક માટે આ દૂધને ફ્રીજમાં રાખી દીધું હતું. તમે જોઈ શકો છો કે દૂધ ઘાટું હતું એના કરતાં પણ વધારે ઘાટું થઈ ગયું છે અને ઉપર મલાઈ આવી ગઈ છે. તો એકદમ ક્રીમી અને એકદમ મલાઈદાર આપણો બદામ શેક તૈયાર થઈ ગયો છે અને આને આપણે ફ્રીજમાં રાખ્યો હતો એટલે આ ઠંડો પણ થઈ ગયો છે. હવે આને આપણે એક સર્વિંગ ગ્લાસમાં સર્વ કરી લેશું. આ રીતના આપણે બદામ શેકને એક ગ્લાસમાં લઈ લેવો.
તમે જોઈ શકો છો, આપણો બદામ શેક છે તે એકદમ ક્રીમી અને એકદમ ઘટ બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે આને બદામની સ્લાઇસથી ગાર્નિશિંગ કરી લેશું. આ રીતના હું થોડી બદામની સ્લાઇસ લઈ અને આ રીતના એને ગાર્નિશ કરી લઈશ. તમે જોઈ શકો છો, એકદમ માર્કેટમાં મળે તેવો એકદમ ઠંડો અને મલાઈદાર અને એકદમ હેલ્ધી બદામ શેક જલ્દી બનીને તૈયાર થઈ ગયો છે. આમાં આપણે કોઈ કલરનો યુઝ કર્યો નથી. અને જો તમે આને ઉપવાસ માટે બનાવતા હોય ને, તો તમારે કસ્ટર્ડ પાવડરને સ્કીપ કરી લેવો.